સરદાર સરોવર ડેમમાંથી અંદાજે ત્રણ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવતા અંકલેશ્વર તાલુકાના કાંઠા વિસ્તારોમાં પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. નર્મદા નદી બે કાંઠે વહેતી થઈ છે. આ સંજોગોમાં સંભવિત જળસંકટ હોવા છતાં નર્મદા કાંઠે ગોલ્ડન બ્રિજ નીચે મોબાઈલ ઘેલા લોકો સેલ્ફી લેવાના ઉન્માદમાં જોવા મળ્યા હતા. અનેક મહિલાઓ, પુરુષો પોતાના બાળકો સાથે નદી કિનારે જોખમની અવહેલના કરી સેલ્ફી લેવામાં મગ્ન જોવા મળ્યા હતા. સ્થાનિક વહીવટી તંત્ર જો કે આવા સેલ્ફી ગેલા લોકોને રોકવા માટે અજાણ જોવા મળ્યું હતું. એક તરફ ચૌદ જેટલા ગામોના લોકો માટે જળ સંકટની શક્યતા વર્તાઈ રહી છે, ત્યારે આવા લાપરવાહ લોકો સેલ્ફીની લાઈમાં પોતાના જીવને જોખમમાં નાખતા નજરે પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે હજુ થોડા સમય અગાઉ જ નર્મદા નદીમાં નાવડીમાં સેલ્ફી લેવા ગયેલા કેટલાક યુવાનો સાથે દુર્ઘટના થતાં રહી ગઈ હતી. ત્યારે નદી કિનારે આવા લોકોને રોકવા પોલીસ તંત્ર પણ સક્રિય બને તે ઇચ્છનીય છે.